વલસાડના ગુંદલાવ હાઇવે પર ટ્રક પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા જાનૈયાઓને નડ્યો અકસ્માત. ટ્રક ચાલકે બ્રેક મારતા બસ ધડાકાભેર અથડાતા બસના કેબિનમાં ડ્રાઈવર ફસાઈ જતા જહેમત બાદ બહાર કઢાયો. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજના સુરત તરફના ઉતરતા છેડે બનેલી અકસ્માતની ઘટનામાં મુંબઈના વસઈ ખાતેથી સુરત ખાતે લગ્નમાં જઈ રહેલા જાનૈયાઓની bus number A R zero one Z four five four five Gundlav national હાઈવેથી પસાર થઈ રહી હતી, જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજના મુંબઈથી સુરત જતા રોડ ઉપર ઉતરતી વખતે આગળ ચાલી રહેલ અજાણ્યા વાહને એકાએક બ્રેક મારતા જાનૈયા ભરેલી બસ ધડાકાભેર અજાણ્યા વાહનની પાછળના ભાગે ધડાકાભેર અથડાતા બસના આગળના ભાગે ભારે નુકસાની સર્જાઈ હતી અને ચાલક કેબિનમાં ફસાઈ જતા તે ઈજાગ્રસ્ત બન્યો હતો. ઘટના બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ તથા દુકાન સંચાલકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સેવાભાવી મિનેશભાઈ પટેલની સૂચના અને માર્ગદર્શન મુજબ બસના ચાલકને કેબિનમાંથી બહાર કાઢ્યો હતો. ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત ચાલકને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. સમગ્ર બાબતે મળતી માહિતી અનુસાર આ બસ મુંબઈના વસઈથી સુરત જવા માટે નીકળી હતી અને બસમાં મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત યુવાનો મળી પચાસથી વધુ લોકો સવાર હતા. જોકે આ ઘટનામાં મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસની ટીમને તથા વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બસમાં સવાર મુસાફરોને સાવચેતીપૂર્વક નીચે ઉતારી નજીકમાંથી ક્રેન બોલાવી બસને સાઈડે કરાવી હતી. ત્યારબાદ સમગ્ર વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.